રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે અહીંયા બેઠા એ જાહેરનું થળિયું છે, જાહેર કહેવાય. આ ઓલી જાહેર નહીં, ઢોરા ખાઈ નેણને જાહેર નહીં, પણ આ બીજી જાહેર. જો આ રીતના વેલા ટાઈપનું થળિયું હોય. પહેલાં પાતળું હતું, અત્યારે હેડ જાડું થઈ ગયું અને આમાં સડી ગયું છે. આ ટાઈપના કંઈક પાંદડા હોય છે, વેલા ટાઈપનું જ હોય, પછી જાડું થાય થડ ટાઈપનું થઈ જાય. નાન માથે બેઠો છે, લીમડાનો સાયો છે એટલે કંઈ ઉપાધિ છે નહીં. ને રજકો વાટે છે બાજુ, અહીંયા વાટે, કારણ કે થોડાક દી બધું કામ એને સોંપી દીધું છે. બધું વાડીનું પાણી વાળવાનું કહેતોય ભલે, રજકો વાટવાનું કહેતોય ભલે, નેણ નાખવાનું કહેતોય ભલે, ટોટલ કામ. હવે આજ નહીં પણ કાલ લગભગ ટાંકા તોડવા જવાના છે, ઓપરેશન કરાવ્યું ને પછી કાંઈક વળી આમ રજકાને કોઈ વાટેલો હોય તો કોરિયું આમ ગાંહડીને એવું કરશું, એવું થોડું થોડું કામ કરશું. પણ હજી એકાદ દી ખમી જાય, એક બે દી પછી કાલ જી આવી દવાખાને, પછી હાથી ખબર પડે. ખાવાની એવી છૂટી બધી આપી દીધી છે, પણ હજી કામ કરવાની તકલીફ પડે ને, અને ટાંકા હેલે તણે એટલે. હવે રજકો લગભગ વટાઈ ગયો છે ને, સડાઈ દઉં ગાડી, બર તો ન કરવાનું, ખોલા ખોલી જેવી તેવી આમ ટેલિંગ કરી. વટાઈ ગયો લાગે. વાટ નાખો બે ફારા કરવા.
પરમ ન ઉપાડીએ.
ખેંચો.
અરે ના.
ડોડો વાળો એટલે વજન. આ મોટો પારો, આ નાનો પારો. હાલ સડાઈ દો.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તારમાં મજામાં દીશે.
તારા જલસા હે.
લે બંધ હોય છે કામ કેટલું હે. તારમાં વાત જ પૂછો માં જલસો નહીં થાય.
હાલ.
ખેંચે છે કઈ.
તે કઈ જ
બરી તમે બહુ ન ખેંચતા.
કેટલું કામ ભેરું થાય ને.
વાત જ નથી કરવાની કોઈને.
ત્યાં વળી મહેમાન આવે ત્યાં.
એટલે કહું, વાત જ નથી કોઈને કરવાની.
હાલ ચડાઈ દઉં. કેવી મીઠી છે કે મોરી?
મીઠી.
આમ ન કરે, હરખી કટે છે. કાલ લાયા તા ફઈ કા?
કેટલું હોય આમ બધા લીધું.
બે લાયા હતા, ચાર લાયા હતા અને બે તરબૂચ, એક આપણું તરબૂચ, એક મોટા બાપાનું, પછી બે આપણી ટેટી અને બે મોટા બાપા.
બે. હમ. શું લાઈ? હે હે
તમારી
ટેટી. આમાં શેરો કરો, હાલો ખાઈ નાખ, ખાઈ નાખી.
કઈ દે.
આ ખાવી છે ને? હમ. જો બા નહીં ખાય.
પંખો ચાલુ છે.
ક્યાં એલા?
ક્યાં ક્યાં?
હમ હમ.
ચાલ.
પેલા બાને દે, પેલા પપ્પા દેવલી, પેલા બાન દે, પછી પપ્પાને દે, પછી મમ્મીને દે, પછી હાલો હવે બાન દે તું.
કેવીક મીઠી લાવો જોઈ શાખી. શાખી જોઈ.
બાન દીધી પછી ખાવ.
મોરી છે, મીઠી ને દેન મોરી. તું ખાજે, મોરી લાગે. હમ.
ગઈઢા બાન દેવાની.
મોરા જેવી બહુ મીઠી નહીં. કેવી મોરી હે ને કે મીઠી હે?
બાન દે દેવલી.
હે,
એ તો સાઈલ હોતું ખાય.
મીઠી લાગે કે મોરી? ધન છો બોલ તો ખરી. મીઠી હે કે મને કેમ મોરી લાગી?
મને મોરી લાગી.
તને કેવી લાગી?
મોરી.
મોરી લાગે?
કાકા.
બાને કેવી લાગી? મોરી હે ને? મોરી હે?
મીઠી નથી.
મીઠી નથી.
તો ભાઈ દીધી મીઠી નથી.
એ મીઠી, આ મોરી છે.
હા તો મીઠી.
મોરી કોદરા જેવી છે.
દેવલી, તને મીઠી લાગે?
એને જ બધે મીઠું જ લાગે.
ના જાવ કોલું જવું.
ડુંગળી મોરો તો મને એમ થાય કે લાઈન ખાઈ લે.
જો આમાં કોલું જવું.
તમારે લોકો
આ નથી બાપા, આમાં કોલું જવું.
ન ખવાય થારો. શું
હા, માગું આડું આગો.
શું?
આડું આકો.
હાલો દેખાણું, હાલો બોલો.
આડું આકો.
એ દેખાય છે,
એ કે મને દેખાડો.
એ દેખાય. તારું હોબું દેખાય, તારું
એમ કે આડું રાખ. હે,
એમાં હું
હોબું દેખાય.
અરે દેવાન
માં કઈ
એ દેવલી
હો,
કંટાળી લઈ.
શેડારી, દેવલી શેડારી, જો દેવલી
તે એમાં એ દેખાડે એમ કે આમ આડું રાખો.
તારું હોબું દેખાય.
એમાં 10ની નોટ છે. એમણે કેતા હતા, દાદા કેતા નતા, કરતી મારી અડધી તારી.
હે, ભાગ પાડવો હે?
જો નીકળ્યા જો.
અડધી નોટ મન દઈ દે. જવા દે, એમાં મારો ને દેવાન છે એનો ભાગ હે.
અડધી મારી ને અડધી તારી.
ના, દે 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 દે.
ક્યાં પૈસા કેવાય? કોને કીધું પૈસા નો કહેવાય?
પૈસા તોડે એટલે પછી હાલે નહીં કા?
હાલ તાર ખાવું હોય તો હાલ.
મેં ખોટું ખોટું કીધું કીધું હે ને, અડધી મન દે અડધી તો રોવા માંડી.
અડધી બાર અડધી બાર. કે તોડ નાખે.
તો કે હું ભેગા કરું.
તો જો હે ને રાઈસ, મગની દાળ કામ છે ને જો આપણે જો હે ને હેઠા બેહતા શીખી ગયા જો,
હાલ સમસ્યા થઈ. હવે ગોદડા નથી ભરાવા પડતા તોય બેવા શીખી ગયા.
હેઠા બે શીખી ગયા બે.
હારું ન કહેવાય. છોકરું જો બેવા શીખે ને એટલે આમ આમ રડી જાય, આમ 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 રડે. પછી બે ત્રણ ગોદડા આટો આમ રાખીને ભરાઈ દે એટલે જીબાટ નડે ને આમ નમે ને તો ટકો પડતોય નહીં.
હા,
પપ્પા જવો,
તો છોકરાને ગોદડા નથી ભરાવા પડતા તોય મૂકી જાય.
પપ્પા જવો.
હા, રૂજાઈ જો ના ખાવા મીનો.
હવે મોટી ગઈ.
શું કરું? ચંડી કાઢું?
ના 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 ના, શું હે?
જાદુગર હે
જાદુગર જાદુગર
એ નીકળે દર
એ દેખા.
એલા.
કાંઈ નથી હવે. આ ખાલી હે રૂમાલ.
લિયો, એ નોટ નીકળી, નોટ નીકળી. હા,
હાલો હવે કલ્લઈ બપોરા. તો મિત્રો ફાઇનલી અમે બપોરા બપોરા કરી અને એસી રૂમમાં આવી ગયા છે, કારણ કે જો આજ અમારો એસી રૂમ છે, આ દેખાય ને એ જ જોઈ લ્યો. નીચે અહીંયા પાણી પાયેલું લીલું એકદમ છે તોર્યો.
નીચે બરફ જામી ગયેલો છે અને ઉપર તર થઈ ગઈ છે, પાણી ટાટું છે.
હા, એટલે અમારે આજ એસી ઝાડવાને સાંજે મજા આવે ને એ પંખે ન મજા આવે, એટલે પછી એમાં બપોરા કરીને અહીંયા જ વી આવી.
આના જેવી મજા નહીં.
થોડાક દી નતો આવતો, કારણ કે અહીં લગી હાલીને નતો આવતો ને ઓપરેશન કરે એટલે હવે પાછો આંબે જ કાલે આંબે જ વી હતો અને આજે બપોરા કરીને વી.
ક્યાં એસી જેવી આવે છે. પવન પડી ગયો.
પવન પડી જાય ને એટલે બેહે.
પવન પડી ગયો પણ તોય ઘરે જે હવા આવે ને એ કરતા તો અહીંયા સારી આવે.
હારી આવે હેઠે પાતો રે
તો ઓલા આંબે બધા કૂતરા છે, એ એસીમાં જ બેઠા હોતા હોય છે ને હે, એટલે આ આંબે હતા તગડા ત્યાં વહી ગયા.
હા, એસી માં સુતા છે. બરફ જામી ગયો ને એમાં રે આંધા.
હિંતેરમાં હું થાય.
જો આમાં પાંદડા ઓલા માણા માંદા થયા હતા ને કોરોનામાં, તો માણા એમ કેતા હતા કે ઝાડવાન સાયા હુવો ને એટલે સારું. એટલે કે ઝાડવા
આ આંબો રે ને આમાં ઓક્સિજન હોય,
ને લીમડા, કડવા લીમડા ને સાયા હુવો ને તો આથી નહીં વધુ સારું.
ઓક્સિજન આપે ઝાડવું રે.
કડવા લીમડા છે પણ આમ ઠેઠ સાઈડમાં સાઈડમાં છે. વૈશમાં કે લીમડો નથી, આ છે સીકુડી ને આંબો ને પછી જાંબુડો ને એવું હંતી વસ્તુ છે.
બોલો,
બોલો હવે
મેંઢ જેવો થઈને હોઈ જઈશ, કેમેરો સામો આવે તો કંઈક બોલ,
એ આમાં કાંટો છે તમારા આંગળીમાં.
એ બોલ,
કંઈક
છોકરો થાકી જાય છે, તમે થકવાડ દી કામ કેમ
આમ રહ્યું. આંકડા રે.
બેઠો થાને.
મારે હોવાનું હે.
તારો ખારું ખાટલો નથી પૈસો, મારા હારું પૈસો ભાઈ.
બેઠો થઈ ગયો.
માર હાટું લાયા મમ્મી.
અમારો છોકરો કામ હમણાં કેટલું કરે છે ને, પરીક્ષા જો કે પૂરી થઈ જાય પણ ભણવા જાય અને બપોર પછી બપોરા બપોરા કરીને પછી અમારે મહેમાન આવી જાય, કાં કોક ખબર કાઢવા બીજા આવી જાય એટલે બેઠા હોય. અમારો મોહન પાણી વારે નહીં.
મોહન કે એમ કરશે ને તો આનનું કોક આવશે.
હા.
કાંઈ
મોહન આજ પાણી નહીં વાર, હું આજ તો પાણી વાર લઈશ.
ક્યાં જાય વિચારો.
અત્યારે વાંસવાનું તો શું કે ખબર, એ પાણી ચાલુ કરીને કે જાહેરમાં વાતે ન્યા પોગ્યા ને ત્યાં કોક મહેમાન આવે ને, હાલો ચા બનાવો, પછી આવું, પછી મોહનને પાણી વાળવા જવું પડે. આજે રસકા પાવાના
એટલે અમારા મોહન ને હે ને એ તકલીફ થાય, પણ શું કરે, માથે પડી સાઈડમાં થોડી નખાય.
બાપનો ટેકો છે, તું નથી કેતો? આ ટેકો, આંબાનો ટેકો. થોડાક દી શોર્ટ વિડીયો બનાવ્યો હતો ને, આ એવું આ મારો ટેકો છે.
એ તો ઇન્સ્ટાગ્રામ ને રીલ બનાવી હતી મોહન ને ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને એના સારું થઈને.
પપ્પા
શું નામ હે તારા આઈડી નામ?
મને નથી ખબર.
કંઈક છે જ ખરું,
પપ્પા શું કીધું તું? પપ્પા બીજું શું કીધું?
ગોરિયા મોહન એવું કંઈક છે આઈડી નામ.
હે લે,
એમાં વિડીયો નાખ્યો હે, રીલ બનાવી ઇન્સ્ટાગ્રામમાં. અને મોહન હમણાં કહું ભણવા બપોર વિયો એટલે કોઈ કાંઈક વિડીયોમાં આવે, નકર તો ન આવે.
ટેકા ઘોડે કામ કરે છે. મોહન ટેકા ઘોડે કામ કરે, ટેકા ઘોડે કામ
એ બસ બસ.
હાલો, એટલે મારે હે ને ઘડીક આમ હાથ ફેરવવો પડે એટલે પાણી વારવા વિયો જાય, કારણ કે મને થોડાક દી ડોક્ટરે નાકા વારવા ના પાડી છે, ટાંકા કાલ તોડવા જવા એટલે
કરે. કે મોહન તો ભાઈ હાટું વાર લેવું નહીં, મારા દીકરો બે જ કરશે.
એ પછી તો હું કામ કરવાનો જ છું.
અને અત્યારે કોઈ વાઢિયા પડે, નજર કરો પગ ને દિશા કેવી ખાયલી કૂતરી જેવા થઈ ગયા.
પગ તો જો ખહુરિયા જેવા થઈ ગયા, પાણી વારે એટલે જાજા થતા એવું થાય
એવું ના ઘણા પગમાં ગરમી બહુ હોય અત્યારના શિયાળા ના હોય, અત્યારે હોય સમજો. પછી જેમ પોસા થાય ને એમાં સોડા ઉખેડવા પડે.
ને. ઓલા બૂટ જેવું પહેરે ને મોજડી જેવું તો ન થાય.
મોજડી થોડી આપણે આમ હાલ ધૂળી ભરાય રે
તે પહેરાય પગના ઓલા માટે પહેરાય એવું નથી, દવા માનીને પહેરવી પડે.
ના રે ના. પણ એ તો એમાં રજી નો ઉડે, અહીંયા મોજડી હાલે. આ રજી હાન થાય તો મોજડી ત્રણ ખેલ ધોવાનું તો ગાદો ગાદો થઈ જાય.
એવી નહીં, ફાઈબરની આવે ને એટલે એ વહી જાય.
એમ સાચું તો હા તો લઈ દીજો તમે હાજર થાવ ને એટલે, નકર અહીંયા દવાખાને છે મોરબી છે જડે લેતા આવજો.
હાસુ નહીં, હા વહી જાય કાંઈ વાંધો નહીં.
નહીં જડે
એટલે કાલ જવાનું મારે ટાંકા તોડાવવા, બરાબર?
તો કાલ તો કમ્પ્લીટ થોડું કાકા
ઓપરેશન કર્યું હે. હા, તે જ કહી દીધું ઓલપા જેમ તે દીધું.
વળી ક્યાં મૂકીને આયા ટાંકા? ક્યાં ટાંકા મૂકીને આયા?
મોહન કે ટાંકા ક્યાં પાણીના મૂકીને
અહીંયા ઠીકડું માર્યું છે ને પેટે, હા
લુગડું તૂટી ગયું તું અહીંયા ઠીકડા વાળા થઈ
ઠીકડા વાળા થઈ ગયા, ઠીકડા વાળા થઈ ગયા આપણે, ઠીકડા વાળા
ગયા. ઠીકડા વાળામાં પછી આ
લુગડા ઠીકડા વાળા થાય તો માણા ઠીકડા વાળા થઈ ગયા.
અત્યારે બહુ એવું છે ઠીકડે ઠીકડા.
જે ધારી થાય, કુદરત રાખે એમ રહેવાનું હોય. બાકી આંબા ને એસીમાં શું હોય તો હાલો હું ઘડીક આરામ કરી લઈએ અમે, પછી હાંજક ના હોય જઈશું કરે,
નકર મજા આવે હુવાની ઉનાળાના. ઘરે રહેવું પણ ઓલું કુલર ચાલુ કરી પણ એક જણાને પવન આવે એમાં શું આમ મોઢું ફાટું રાખીને બેહવાનું બહાર આવે.
એમાં ન મજા, એના કરતા અહીંયા સારું છે.
અમે કે જો લીલો તોરી હોય અહીંયા વીએ જઈશ, તમારે આવવું તો ખાટલો લઈ જાય, નકર એકા હું જો
બસ હવે ઘડીક. નકર આમ નામ હે ને આઈને લગ બોલીશ તો વિડીયો કઈ નો પૂરો થાય.
કાંઈ નહીં, નો વિડીયો પૂરો થઈ જાય, મજા આવે ને.
આડી તોરી આમ ઠંડી ઠંડી હવા આવે.
હા, જો એ નીચે પાથરી દીધી.
પલરેલું હોય ને એટલે ઠંડી ઠંડી હવા હારી આવે.
જાય ને એટલે નીચે લીલું હોય, આપણો વાહો લીલો થઈ જાય.
સલાખો પાથરીને કા
તમારે હુઈ થઈ જાય બધા.
મત ખાટલે હેઠ હોય હરખું ના આવતું, દુખાય.
સારું હલો, ઘડીક ઊંઘ આવે તો હુઈ જાય, નકર પછી હમણાં પાણી વારવાનું છે જ, વારવાનું ગદપમાં પાણી.